સરસ મજાનું વાતાવરણ છે અને જો જમવા બેઠા છીએ અને આ સુંદર મજાનું ખેતર. આજે તે વરસાદના બે ઝાપટા આવી ગયા છે, ધીમા ધીમા બે વખત ઝાપટો આવી ગયા છે અને આમાં હાંકવાનો તો સોગડો, પણ આજે વરસાદ આવી ગયો એટલે હવે આજે નહીં હાલે. 2 દિવસના વાટ, 2-3 દિવસના વાટ જોઈ હતી કે થોડીક વરાપ નીકળે તો આપણે સોગડો હાંકી નાખવી, કારણ કે થોડું થોડું ઘાસી છે અને આપણે કોરવાણ કરેલી મગફળી એવું મોટી થઈ ગઈ, કારણ કે હવે એમાં નીકું નાખવાની છે. તો જલ્દી હવે કંઈક વરાપ નીકળે તો રાપ હાલી અને નીકું નખાઈ જાય. બાકી આમાં એક જ વખત રાપ હાલી છે અને આમાં તે એક જ વખત હાલી છે. આ બાજુની મગફળી આપણે વરસાદ થયો પછી વાવણી થઈ એમાં વાવેલી છે અને આ કોરવાળની સિંગ જો મોટી મોટી થઈ ગઈ છે અને ફૂલે જો કેટલા આવવા માંડ્યા છે. તો ફૂલ આવવાનું ચાલુ થઈ ગયું છે, ઘણા બધા ફૂલ આવ્યા છે. અને જુઓ અત્યારે વરસાદ આવી ગયો ઝરમર ઝરમર, એટલે જો સિંગ ઉપર જે પાણી ભર્યું છે. હજી વરસાદ અંધારેલો જ છે, તો વરસાદ પણ હજી આવશે. પણ આપણે તો એક વરાપની જરૂર હતી, પણ કાંઈ હમણાં બે ત્રણ દિવસ થતી કે વરાપ રહેતી નથી અને વરસાદ આવી જાય છે રોજ થોડો થોડો. સુંદર મજાનું ખેતર છે અને જો આ બાજુ આપણે શાકભાજી છે, ગુવાર છે અને ભીંડો છે, આ બાજુ સોળી છે અને આ બાજુ તુરિયા છે અને એના નીચે જો કોથમરી છે, થોડી થોડી એમાં ઘાસ બહુ થઈ ગયો છે. અને આ બાજુ છે મેથી, તો મેથી છે એવી બરાબર જામી નથી, કારણ કે વરસાદની એટલી બધી હારી થાય નહીં, થોડીક પીળી પડી ગઈ. તો આપણે થોડીક હારી થાય એટલે ભજીયા બનાવવા છે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે, તો રોજ હમણાંથી આવું જ છે કે ઝરમર ઝરમર ને થોડુંક એકાદો સારું ઝાપટો આવી જાય એટલે આખો દિવસ કાંઈ ખેતરના બરાબર કામકાજ થાય નહીં અને વધારે વરસાદ નથી આવતો. એક સારો વરસાદ આવી જાય તો પણ ફાયદાકારક છે, કારણ કે અમારા ગામમાં એક મોટું તળાવ છે જે શિયાળો ઉનાળામાં એમાંથી આપણે નહેર છોડી અને સિંચાઈ માટે એમાંથી પાણી મળે છે. એકાદો સારો વરસાદ પડી જાય ને એક બે વરસાદ પડી જાય તો આપણે તળાવ ભરાઈ જાય, પણ સારો વરસાદ હજી સુધી આવ્યો નથી. આમ વરસાદ આવ્યા કરે છે, કોઈ પાકને ખેતરમાં કોઈ જાતનો વાંધો નથી, પણ એક સારો વરસાદ આવી જાય તો આપણે તળાવ ભરાઈ જાય. બાકી રોજ વરસાદ તો આવી જાય છે. વાડીએ જો એક કાકડીનો વેલો છે, એમાં જો કાકડી આવી ગઈ છે, સરસ મજાની કાકડી છે. વેલો એકદમ નાનો એવો જ છે, પણ જો બે કાકડી આવી ગયેલી છે. તો ચાલો આપણે મીઠું મરચું નાખીને ચટપટી બનાવીને ખાઈએ. જો આ જલજીરા આવી ગઈ છે. તાજી કાકડી બે તોડી લીધી છે અને હવે એમાં મીઠું મરચું અને જલજીરા નાખીને ખાવાની છે. પડતો નહીં, જો કેમ હિસકા ખાય છે, તો વરવાંગડા જેમ તો એ ટીંગાણો છે.
કાકડી કટિંગ કરી નાખી છે, એના બધા જો વાટે છે ખાવા, કારણ કે બધાને મન થાય છે, મોઢામાં પાણી આવવા માંડ્યું છે. અને મીઠું, મરચું અને ઉપર નાખી છે જલજીરા. તો ચાલો મણો લેવા બધા, હાલો મલો. જો આ બે ખાય છે. અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને જો એકદમ ઝીણી ધારે, એકદમ ઝીણા ઝીણા છાંટામાં વરસાદ પડે છે. જયવીર જો ગાડીએ ટીંગાય છે, શું કરે છે? વરસાદ આવ્યો? નિકો તો ખટારો હાકે છે અને ખટારો ઉલાળે છે ને ઘડીક ભરે. ઝરમર ઝરમર વરસાદ આવતો હતો, બંધ થઈ ગયો છે, એટલે આપણે બહાર લીમડા નીચે જ જમવા બેસવાનું છે. અને વાડીનો જો સુંદર મજાનો નજારો અને અહીંયા બેસીને જમવાનું છે. તો આપણે અહીંયા જમવા બેસવાનું છે, જમવા બેસી ગયા છે અને હું આગળ બેસી જાઉં. અને આ પાછળનો જો સુંદર મજાનો નજારો, લીલી સમ આપણી મગફળી, અને અત્યારે પાછા ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે. અને જમવામાં જો શાક છે, કાકડીનું સલાડ, કઢી છે, ડુંગળી, અથાણું અને ઘઉંની રોટલી છે. તો સરસ મજાનું જમવાનું છે, સુંદર મજાનું વાતાવરણ છે અને જમવા બેઠા છીએ તો જમવાની મજા કઈ અલગ છે. અને પાછળ જો લીલુંછમ ખેતર ને આપણી મગફળી ઊભી છે. પવન વધી ગયો છે અને જો છોકરાની મજા આવી ગઈ છે, કારણ કે વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે. અને આમ જો આ બાજુ અહીંયા જો આ છે ને વરસાદ પડે છે, આ બરોબર આ જે પટ્ટો દેખાય છે ને વરસાદ પડે છે એનો. ને જો અમાર જયવીર ને જો એને મજા આવી ગઈ. આ સિંગુ આમના રૂંધી નાખશે જો બધા. આમ જો આજ રવિવાર છે એટલે બધા ઘેરે છે, રજા છે એટલે.
ગીત ગાય છે તો આવું નિશાળે શીખવાડે એવા ગીત. બહુ વરસાદ અંધાર્યો છે અને અત્યારે મગફળીમાં હાલે છે સોગડો. થોડું થોડું ભીનું પડે છે, પણ આજ થોડીક વરાપ રહી હતી એટલે કે આજ ધીરે ધીરે હાંકી નાખવી. થોડું થોડું ભીનું તો પડે છે, જ્યાં વચ્ચે જ્યાં ખાડો છે ને પાણી ભરાય છે ને થોડું ભીનું પડે છે, પણ ધીરે ધીરે હાંકી નાખવી, કારણ કે વરસાદ આવે આમના વરસાદ ચાલુ ને ચાલુ રહે, કાંઈ હાલતું નથી. અને જો મગફળી ઘણી મોટી થઈ ગઈ છે અને હવે 10-12 દિવસ સુધી હાલશે, પછી તો અમથું નહીં હાલે, મગફળી મોટી થઈ જાય. તો હવે સોગડો હાલી જાય એટલે નીકું હાંકી નાખવાની છે અને પછી તો આપણે શીંગું કાઢવી ત્યાં સુધી કોઈ વસ્તુ હાંકવાનું નથી. આ રીતનું હાલે છે અને જો બે વાંધો તો નથી આવતો, થોડુંક ભીનું પડે છે પણ ધીરે ધીરે હાંકી નાખવી, નગર પછી હાલશે નહીં. અને જો આ સરસ મજાની આમાં હાલી ગઈ છે અને આમાં જે હાંકવાનું બાકી છે. હું ગાય કાલો આન બધા જો જો એને મજા આવી, જો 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 એને તો મજા આવી ગઈ હે. આ બાજુ જો કેવો વરસાદ અંધારેલો છે. વરસાદ આવે પેલા આપણે સોગડો હાલી જાય ને તો કામ થઈ જાય. તો આ વરસાદી કેવો અંધાર્યો છે, જો કાળા ડિબાંગ વાદળા થઈ ગયા છે અને સોગડો અહીંયા હાલે છે અને મગફળી જો કેવી થઈ ગઈ છે. તો હાલી જાય તો હાલી જાય, નકર પછી નહીં હાલે, કારણ કે મગફળી મોટી થઈ જાય. તો આમાં આપણે સોગડો હાંકવાનો છે ને પછી હાંકવાની છે, આપણે નાખવાની છે નીકું. તો જો આ ઓલા ખેતર બાજુના ખેતર અમારા દાદાને એનું ખેતર છે, એમાં જો ટ્રેક્ટરથી અત્યારે સોગડો હાકે જ છે અને મગફળી સરસ થઈ ગઈ છે. અને આ બાજુનું વાતાવરણ જો મસ્ત વાતાવરણ છે, પણ વરસાદી વાતાવરણ છે તો છાંટા આવી જાય તો કામ આપણું બધું બંધ થઈ જાય. વાતાવરણ જોવો આજનું કેવું મસ્ત વાતાવરણ છે, એકદમ ઠંડુ ઠંડુ અને કાળા ડિબાંગ વાદળા છે. અને ચારે બાજુનો નજારો જોવો.
નીલકંઠ જો મગફળીમાં આટા મારે છે. આ બધા છોકરા તો મગફળીમાં આટા મારે. તો આવું સરસ મજાનું વાતાવરણ છે. ઝીણા ઝીણા છાંટા ખરવા મળ્યા છે, તો મને એમ નથી લાગતું કે હવે હાલી જાય આખામાં, કારણ કે આજે તો ઘણું બાકી છે. ખાલી આપણે આ પહેલા કોરવાણ કરેલી છે એટલી મગફળીમાં હાલી ગયું ને તો એ ઘણું. <laughs> જોયું? એ ના ના, જો મજા પડી ગયો ગોલ્યાને, જો ગોલ્યાને મજા પડી ગયો. આ સિંગમાં લેવાય લંગડી.